નમસ્કાર, હું છું gopighanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણી સાથે અત્યારે પાટીદાર આગેવાન alpesh kathiriya જોડાયા છે. અલ્પેશભાઈ સાથે ચર્ચા આજે ગોંડલના મુદ્દે કરવાની છે, કારણ કે અલ્પેશભાઈ હવે હર્ષ સંઘવીને મળીને આવ્યા છે. ગોંડલને મિર્ઝાપુર સાથે તુલના તેમને કરી હતી અને ક્યાંક કાયદો અને વ્યવસ્થા ગોંડલમાં લાગુ નથી પડતા તેવી વાત પણ જે રીતે સામે આવી હતી અને હર્ષ સંઘવી સાથે મુલાકાત ગૃહમંત્રી સાથે. અલ્પેશભાઈ, સૌથી પહેલો સવાલ તો એ છે કે ગૃહમંત્રીએ શું કીધું આ આખી બાબતે, કારણ કે ગોંડલના મુદ્દે તમે મુલાકાત કરી હતી, તમે પોતે ગોંડલ ગયા હતા, પણ તમને ત્યાં આગળ પ્રવેશ માટે ખૂબ તમારે ત્યાં આગળ સંઘર્ષ કરવો પડ્યો હતો.
અમે છેલ્લા પાંચેક દિવસથી જે ઘટના જોઈએ છીએ કે એક અલગ અલગ પોલીસ સ્ટેશનમાં સેમ એમઓ એક સરખી થિયરીથી ફરિયાદ દાખલ થાય છે. એક જ આરોપી છે, એક જ વ્યક્તિ છે. એ વ્યક્તિને તમે પકડો છો, રિમાન્ડ લ્યો છો, ધરપકડ કરો છો, એના અમને કોઈ વાંધો જ નથી. પરંતુ જે વ્યક્તિનું એફઆરઆઈમાં નામ નથી, જે વ્યક્તિને એની સાથે કઈ કનેક્શન નથી, જે વ્યક્તિને આ ઘટના સાથે કોઈ કનેક્શન નથી, એ વ્યક્તિનો રોલ શું? તો કે અમારી સાથે છે, અમારા મિત્ર છે, મારી સાથે ગોંડલ ન્યાય યાત્રામાં હતા, પોતે વિશ્વ હિન્દુ પરિષદ ગોંડલના અધ્યક્ષ છે, એનું આમાં નામ ખોલે છે, ખોટી રીતે એની સંડોવણી કરે છે, મદદગારીનો રોલ બતાવે છે. માત્ર ને માત્ર ત્યાંના જયરાજભાઈના કહેવા પ્રમાણે પોલીસ આખું તંત્ર ચલાવે છે. તો મારો સવાલ જ એ છે, અને અમે પણ જે ગૃહ રાજ્યમંત્રીને મળ્યા ત્યાં પણ અમે આ જ વિગતો મૂકી છે કે તમે જે વ્યક્તિનું આરોપીમાં નામ નથી એનું ચોક્કસ વ્યક્તિના કહેવાથી પોલીસ શા માટે ઇન્વોલ્વમેન્ટ કરે છે? એના ધંધા પર જાય છે, એના ભાગીદારોને હેરાન કરે છે, એના ઘરે હેરાન કરે છે, એના ગ્રુપ સર્કલને બોલાવે છે, ખોટે ખોટા નિવેદનો લે છે. તો આખી ઘટના અલગ છે કે ભાઈ એક વ્યક્તિ વિરુદ્ધ એક વ્યક્તિએ વીડિયો બનાવ્યો, તો જેને વીડિયો બનાવ્યો છે, જે બેફામ બોલ્યા છે, એના વિરુદ્ધ તમે એક્શન લ્યો, તપાસ કરો, કોઈ વાંધો નથી. પણ બીજી વ્યક્તિઓને શા માટે એમાં સંડોવો છો અને એને તમે એસોલ્ટ કરો છો, એની સાથે મારામારી થાય છે અને તમે સમયસર ભોજન નથી આપતા, મેડિકલ ટ્રીટમેન્ટ ત્રણ ત્રણ દિવસ સુધી નથી મળતી. એ તો છોડો, આરોપી એમ કહે છે કે મને કોર્ટમાં રજૂ કરો, મારે જામીન નથી લેવા, તો પોલીસ જાતે જામીન ભરી દે છે. કઈ રીતે ચલાવે છે? અને દરેક અલગ અલગ પોલીસમાં જામીન થાય એટલે બીજી પોલીસ પકડી જાય, એ પણ એના જામીન થાય એટલે ત્રીજા પોલીસ સ્ટેશનથી લઈ જાય. 3 દિવસ પછી જ્યારે એને ખબર પડી કે અમે આજે ગૃહ રાજ્યમંત્રીને મળવાના છીએ, એટલે તત્કાલ ધોરણે એને મેડિકલ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. હજી એ હોસ્પિટલમાં છે તો ફરીથી પાછી હજી એક ગુનામાં એક પોલીસ લઈ જવા માંગે છે. તો આ કઈ રીતે તંત્ર ચાલશે? આવી રીતે કોઈ વ્યક્તિને વ્યક્તિગત દુશ્મનાવટથી પોલીસ ખાખીની આડમાં જે આખો ગોરખ ધંધા ચલાવી રહી છે એ સાંખી લેવામાં ન આવે અને આના વિરુદ્ધ સારી દાખલારૂપ અને એનાથી વિશેષ કે કોઈ પણ ઘરના સારા સજ્જન વ્યક્તિઓને પોલીસ હેરાન ન કરે એ માટેની અમે રજૂઆત કરી છે. ગૃહ રાજ્યમંત્રીએ પણ આ બાબતે પાકો વિશ્વાસ આપ્યો છે. એણે અમારી રૂબરૂમાં જ આઈજી શ્રી અને બીજા ઉચ્ચ અધિકારીઓને ફોન દ્વારા ભલામણ કરી છે કે આ બાબતમાં જે પણ હોય તત્કાલીન કાર્યવાહી કરો. આ બાબતની જાણ એમના હોમ ડિપાર્ટમેન્ટને પણ થાય એ માટેના પણ અમે પ્રયાસ કરીએ છીએ અને આવનારા દિવસોમાં કોઈ આવી રીતે પોલીસ ખોટી રીતે યુવાનોને કે કોઈ પણ વ્યક્તિને હેરાન ન કરે એ માટે અમે સતત જાગૃત રહીશું.
પણ સવાલ અહીંયા એ છે ને અલ્પેશભાઈ કે જે રીતે ગૃહમંત્રીએ કીધું કે અમે કાર્યવાહી કરીશું, ગોંડલ કોઈ આજનો મામલો તો છે નહીં ને, ગોંડલમાં તો આ ઘટના છેલ્લા ઘણા વખતથી થતી આવી રહી છે, તો ગોંડલ મામલે આટલું નીરસતા કેમ પોલીસ દાખવી રહી છે?
અમે ગોંડલ, મને એ જ સવાલ થાય છે કે સમજો પ્રથમ બનાવ જાટ યુવાનનો, તો આજે પણ એના હત્યારા નથી પકડાયા. બીજો યુવાન અમિતભાઈ ખૂંટવાળો, એના પણ હત્યારાઓ આજે નથી પકડાયા. ત્રીજો બનાવ ત્યાં બીજો મારામારીનો બન્યો તો એક સરપંચ વાળો, એમાં પણ દાખલારૂપ કાર્યવાહી નથી થઈ. આજનો જે અમારો બનાવ જે બની રહ્યો છે એમાં પણ અમે વિનંતી કરી રહ્યા છીએ કે તમે આ રીતે વ્યક્તિને હેરાન ન કરો. તો દરેક ઘટનાની અંદર પોલીસ શા માટે ઇન્વોલ્વ કરે છે? આ રીતે ખોટી વ્યક્તિઓની ધરપકડો થાય છે, સાચી વ્યક્તિઓ ભાગતી ફરે છે અને આ રીતે પોલીસ દરેક દાખલામાં કહી શકાય કે પોલીસની કંઈક ને કંઈક બેદરકારી છતી થઈ છે કે જે દેખીતી રીતે સ્પષ્ટ રીતે એમ કહી શકાય કાયદાની ભાષામાં કે પ્રથમ દર્શનીય રીતે દેખાઈ આવે છે કે આ કેસોની અંદર પોલીસે બેદરકારી દાખવી છે. જે કેસો વ્યક્તિઓના મૃત્યુ થયા છે એ વ્યક્તિમાં એને પકડવા માટે, એ આરોપીને પકડવા માટે પોલીસ કામ નથી કરતી. બીજા કેસો જે છે એમાં પોલીસ 10 રાજ્યમાં પકડવા જાય છે. તો તમે અમિત ખૂંટવાળું પ્રકરણ છે, ગણેશ જે જાટવાળું જે આખું પ્રકરણ બન્યું છે યુવાનનું જેનું મૃત્યુ થયું છે, એ પ્રકરણોમાં ધ્યાન નથી અપાતું પોલીસને. બીજા બધા પ્રકરણોમાં ફૂલ રસ લે છે. કેમ? તો કે આમાં જયરાજભાઈની સૂચના છે, એમણે ઓફિસથી કેવડાવ્યું છે, એમણે બંગલેથી કેવડાવ્યું છે કે આ વ્યક્તિના નામ ખોલો, આ વ્યક્તિને આમાં આરોપી બનાવો, એમ વ્યક્તિ આરોપી બની જાય. આવી રીતે કોઈ ઉપર ગુના દાખલ થશે? લોકશાહી જેવું તો રાખવું પડશે ને. દરેક વ્યક્તિને પોતાના બંધારણીય અધિકાર છે, કાયદાકીય અધિકાર છે. તમે એ રીતે કોઈ પણ વ્યક્તિને લઈને ઉચકીને મૂકી દો, પછી મારો, કોઈને મળવા નહીં દેવાનું, એના ઉપર એસોલ્ટ કરવાના, તો કઈ રીતે ચાલશે?
પણ સવાલ, કારણ કે પોલીસની બેદરકારી તમે કહી રહ્યા છો, એ બેદરકારી છે કે કોઈના કહેવાથી, કોઈના દોરી સંચારથી પોલીસ કામ કરતી રહી હોય એવું તમને લાગી રહ્યું છે?
જયરાજભાઈના કહેવાથી, એના દોરી સંચારથી, એના મળતિયાઓના કહેવાથી પોલીસ પોતાના કામગીરી પ્રત્યે બેદરકારી દાખવે છે અને સાથોસાથ ન કરવાની ખોટી કામગીરી ઊભી કરી અને ખોટા વ્યક્તિઓ ઉપર ખોટા ગુના દાખલ કરી એની સાથે એના પરિવારને, એના ગ્રુપને અને બીજા લોકોને એવો મેસેજ આપવા માંગે છે કે હવે તમે ધ્યાન રાખજો, જો કોઈ પણ આવી રીતે જોડાશો તો ખોટા કેસમાં ફિટ થશો. આવા મેસેજથી કોઈ ડરવાનો પ્રશ્ન નથી, પણ એનાથી એ વ્યક્તિને હેરાન કરો, તમે સિસ્ટમનો દુરુપયોગ કરો, ન્યાયતંત્ર સમક્ષ ખોટી વાતો કરો. આ બાબતનો પ્રશ્ન છે કે આવી ખોટી કામગીરી કે ખોટી કાર્યવાહી ન થવી જોઈએ.
એટલે તમને એવું લાગે છે કે ગોંડલમાંથી કોઈ અવાજ ઊભો થાય એ પહેલા જ એને બંધ કરી દેવાનો અને એ પોલીસના દબાવથી બંધ કરી દેવાનો?
ચોક્કસ, આ ઘણા સમયથી પ્રક્રિયા થતી આવે છે. તમે એક વસ્તુ જુઓ કે ઘણા સમયથી જે આખું એક પ્રકરણ ઊભું થયું નિખિલભાઈ દોંગાવાળું, એમને એન can પ્રકારે ફસાવી ગુજસી ટોકમાં ફસાવ્યા. બીજું જે વસ્તુ ઊભી થઈ, રાજુભાઈ સોલંકીના દીકરાનું અપહરણ કરે છે, એને માર મારે છે, આખી ટોળકી સીસીટીવી આવે છે, તો અહીંયા આરોપીને જામીન થઈ જાય છે, રાજુ સોલંકી ગુજસી ટોકમાં જેલમાં જાય છે. તો કઈ રીતે ચાલશે? તમે જે સામે પડે એની વિરુદ્ધ અગણિત ગુના દાખલ કરો, એન can પ્રકારે તંત્રનો દુરુપયોગ કરો, એના વિરુદ્ધ ગુજસી ટોક દાખલ કરો અને કોઈની કારકિર્દી પૂર્ણ કરો. તો એ શાસન ચાલ્યું, નહીં ચાલ્યું એમાંય ના નથી, એને ખૂબ શાસન ચલાવ્યું. પણ હવે લોકો જાગી ગયા છે, બધું જ જાણે છે કે કોની સૂચનાથી કોણ વ્યક્તિ ક્યાં મળવા જાય છે, કયા પીઆઈ નો શું રોલ છે, કયા પીએસઆઈ નો શું રોલ છે, એસપી પણ રજા પર છે ત્યારે ઇન્ચાર્જ એસપી શું ભૂમિકા ભજવે છે, આખી વિગતોવાર માહિતી અમે ગૃહ મંત્રાલય સમક્ષ મૂકી છે. હર્ષભાઈને પણ આની વિગતવાર રજૂઆત કરી છે અને આવનારા દિવસોના આના ચોક્કસ ગોંડલની અંદર પડઘા પણ પડશે.
સાથે એક સવાલ, આપ પોતે વકીલ છો, દિનેશ પાતર જે પોતે વકીલ છે એમને પણ માર મારવામાં આવ્યો, એમને પણ હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા છે અત્યારે. Piyush Radadiya જે તમારા, તમે કહી રહ્યા છો કે જે ત્યાં આગળ પાટીદાર આગેવાન છે એમને પણ માર મારવામાં આવ્યો, એટલે પોલીસ ખરેખર મતલબ આઉટ ઓફ વે થઈને જઈને ટોર્ચર કરી રહી છે?
તમે પણ ટ્વીટ કરી હતી કે બંગલેથી કોઈ મેનેજ નહીં કરે તમને, કે બંગલેથી કોઈ બચાવવા નહીં આવે.
ચોક્કસ જેની જેની એને સૂચના મળી છે અને જે કાર્યવાહી કરી છે, કાર્યવાહી એને મુબારક છે. પણ આવનારા દિવસોમાં એમના તમામના રેકોર્ડ પર અમે લેવડાવીશું, એના વિરુદ્ધના પુરાવા એવિડન્સો આપ્યા છે, હજી પણ વિશેષ પુરાવા આપીશું. એની સર્વિસ ડાયરીમાં નોંધ થાય એ પ્રકારની કાર્યવાહી કરું છું કે આજીવન એ નોકરી કરશે ત્યાં સુધી યાદ રાખશે કે આવી કોઈની સૂચનાથી પોલીસે દોરવાય અને એના ઉપર કાર્યવાહી થાય તો એને શું શું ફરક પડે છે એનું એને ભાન કરાવીશું. કાયદાથી વિશેષ જ્યારે તમે બનવા જાઓ છો કોઈ વ્યક્તિને ખુશ કરવા માટે, ત્યારે તમારે તમારી કારકિર્દીનું ધ્યાન રાખવું જોશે, નહીં તો કારકિર્દીમાં પણ અસર થશે. ત્યારે કોઈ તમને બંગલેથી બચાવવા નહીં આવે, કેમ કે રેકોર્ડ પર પુરાવા હશે. અને જ્યારે પણ રેકોર્ડ પર પુરાવા આવશે ત્યારે પોલીસ નહીં બચી શકે. જે પોલીસની આડમાં જે સિમ્બોલિક પોલીસ છે કે જે એની સાથે મળેલી છે, એ બીજી પોલીસનું પણ ખરાબ નામ કરે છે. તો આવી પોલીસ અને સિસ્ટમમાંથી આ સડાને દૂર પણ કરવો જોઈએ.
તમે કહી રહ્યા છો કે સિસ્ટમમાંથી આ સડાને દૂર કરવો જોઈએ. તમે પોતે આ સડાને દૂર કરવા gondal હવે ફરીથી જશો? કારણ કે પહેલી વખતે ગયા હતા ત્યારે તો બબાલ થઈ ગઈ હતી.
ના, ચોક્કસ જશું. આજે જિગીશાબેન પણ ગોંડલમાં જ છે, પિયુષભાઈને પણ મળ્યા, પોલીસ સ્ટેશન પણ ગયા અને બધે મળી રહ્યા છે. આવનારા દિવસોમાં અમે પણ જશું, કેમ કે એની જે મનમાં વહેમ હતો કે gondal એ રેકોર્ડેડ બાઉન્ડ્રી છે, અહીંયા લક્ષ્મણ રેખા છે કે આની ફરતે સરહદ છે, એ સરહદની વાડ, એની લક્ષ્મણ રેખા, એને જાતે દોરેલી રેખા જે બધી હતી એની અમે તોડી કાઢી છે. એટલે હવે ગમે તે વ્યક્તિ ગમે ત્યારે જઈ શકશે, ગમે ત્યારે આવી શકશે.
તમે કહી રહ્યા છો કે કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે જઈ શકશે, ગમે ત્યારે આવી શકશે, પરંતુ ત્યાં આગળ તો સ્થિતિ અત્યારે એવી છે અને લોકોમાં એટલો ખોફ છે કે જયરાજસિંહ જાડેજા હોય કે ganesh gondal હોય, આ બંનેની સામે કોઈ બોલવા પણ તૈયાર નથી થતું.
ના ના ભાઈ, એવું કઈ નથી કે આ બંનેની સામે ત્યાં નથી બોલવા થતું. એના એની વસ્તુ છે કે એને નથી લોકો બોલી શકતા, પણ એને અમે જગાડીશું. બે વ્યક્તિઓથી કે એક વ્યક્તિઓથી કે એનાથી કે બીજા કોઈ વ્યક્તિથી gondal દબાઈ જાય, ગોંડલના લોકો ઘરે બહાર ના નીકળે, એની સાથે એસોલ્ટ થાય, એને ધંધાનો ડર લાગે, જે ખોફ બનાવીને બેઠા છે એની સામેની જ અમારી લડાઈ છે. બાકી એ વર્ષો સુધી જીતે, એ વર્ષો સુધી હારે, એની સાથે કોઈ પ્રશ્ન જ નથી. પણ તમે જે રીતે આખોને બનાવ્યું છે, જે અમે ગયા અમને ત્યારે જ મેં કીધું કે તમે જોવો છો કે એક વ્યક્તિ ત્યાં જાય છે તો એના પર હુમલો કરો, એની ગાડીઓને તોડો, એના માણસોને તમે ગાળો આપો, અને જે રીતે એની આખું વાણી વિલાસ થાય છે, તો એ મીડિયાએ પણ જોયું, સમગ્ર ગુજરાતે પણ જોયું કે અહીંયા કઈ રીતે આખી ચિત્રે હાલ પરિસ્થિતિ છે. તો આ પરિસ્થિતિની સામે અમે સંઘર્ષ કરતા રહીશું. પહેલેથી જ અમારું કામ સંઘર્ષનું છે, આવનારા દિવસોમાં પણ સંઘર્ષ કરતા રહીશું, લોકોને જગાડીશું, ગામે ગામ, તાલુકે, જિલ્લે જ્યાં પણ ફરવું પડે ત્યાં ફરી, અને આવા તત્વોથી કોઈએ ડરવું નહીં, આવા તત્વોથી કોઈએ દબાવવું નહીં, એ માટેનો પ્રચંડ જનવાજ અમે બુલંદ કરીશું.
કારણ કે ગઈકાલે અમિત ખૂંટના મામલામાં 50 ગામના સરપંચ ભેગા થયા અને ન્યાય માટે માંગ કરી. પાટીદાર યુવક કે જેને સુસાઇડ કરવું પડ્યું હતું, હવે એના માટે ન્યાયનું એક મહાસંમેલન થઈ રહ્યું છે.
હું એ જ કહું છું, અમિતભાઈ ખૂંટ માટેનું ન્યાય મહાસંમેલન થવું જોઈએ. જાટ યુવાન આશાસ્પદ વિદ્યાર્થીનું મૃત્યુ થયું એના આરોપીઓ નથી મળતા, એના માટે પણ ન્યાય સંમેલન થવું જોઈએ. જે જે ઘટનામાં જ્યાં જ્યાં અન્યાય થાય છે ત્યાં દરેક લોકોએ ન્યાય માટે આગળ આવવું જોઈએ. અને જે સિસ્ટમની સાથોસાથ જે હળી મળીને આખી એક સિન્ડિકેટ ચલાવે છે, આખી સિન્ડિકેટનો પર્દાફાશ થવો જોઈએ કે આવા આવા વ્યક્તિઓના કારણે આજે નાનો અને મધ્ય વર્ગનો માણસ દુખાય છે, પીડાય છે, શોષાય છે. આવા વંચિત લોકોને સામે આવવું પડશે ત્યારે જ આનો પર્દાફાશ થશે. આજે એક વ્યક્તિનું મૃત્યુ થાય છે, હજી એનું કઈ નિરાકરણ નથી આવતું, એના હત્યારા નથી મળતા, તો અમિતભાઈ ખૂંટનો બનાવ બને છે, હજી એના ધરપકડ નથી થતી, એ ભાગતા ફરે છે, તો હજી આ બીજા બનાવો બને છે. જે વ્યક્તિ અવાજ ઉઠાવે છે, અમારી સાથે જોડાય છે, એને તમે ગુનામાં સંડોવી દો છો, તો કઈ રીતે આ તંત્ર ચાલશે? લોકોને સિસ્ટમ ઉપર ભરોસો બેસવો જોઈએ, નહીં કે કોઈ એક વ્યક્તિના કહેવાથી તમે ગમે એને પૂરી દો ને ગમે એને છોડી દો.
લાગે છે હર્ષભાઈ આમાં કંઈ પોઝિટિવ કરશે?
હર્ષભાઈ સંપૂર્ણપણે પોઝિટિવિટી કરશે. જે વાતાવરણમાં અમે મળ્યા છીએ, જે રીતે એને પુરાવા સાથેની આખી હકીકત કીધી છે, એમણે સાંભળી છે. ગોંડલમાં આવનારા દિવસોમાં હું તમને ખૂબ ખાતરી અને બાંહેધરીપૂર્વક સાથે કહું છું, ઘણા બધા ફેરફારો પણ તમને જોવા મળશે અને ગોંડલમાં આનો પડઘો પણ પડશે. ખાસ કરીને જે મિલીભગતથી પોલીસ આના સિવાયના પણ ધંધાકીય પ્રોટેક્શનો બે નંબરી આપી રહી છે, એ પણ ખુલ્લા પડશે ને આવા ધંધાનો પણ પર્દાફાશ થશે.
બિલકુલ અલ્પેશભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો આપ શું માનો છો, આપને લાગે છે કે ગોંડલમાં કોઈ પરિવર્તન આવશે? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.